એક તરફ કેન્દ્ર અને રાજ્ય સરકાર રાષ્ટ્રભાષા હિન્દીના શિક્ષણ પ્રોત્સાહન આપવાની વાતો વચ્ચે જામનગરમાં વર્ષોથી રાષ્ટ્રભાષા હિન્દીનું શિક્ષણ આપતી શિશુ વિહાર હિન્દી પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક સ્કૂલમાં શિક્ષકોની ભરતીની સરકાર દ્વારા મંજૂરી ન અપાતા શિક્ષકોના પ્રશ્ન શાળા બંધ કરવાની જાહેરાત સંચાલકો દ્વારા સરકારને આપવામાં આવી છે, જેને લઈને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ચિંતાની લાગણી ફેલાઈ રહી છે.
માત્ર શિક્ષકોના અભાવે. ભણવાવાળા બાળકો તો છે જ શાળામાં 431 બાળકો, અને પ્રવેશ પણ દિવસે દિવસે બાળકોનો વધતો જાય, ગ્રોથ વધતો જાય છે, પણ જે બાળકોની સંખ્યા મુજબ, વર્કલોડ મુજબ જે શિક્ષકો જોઈએ તે શિક્ષકો નથી. સ્કૂલ એક્સલન્સના નિયમ મુજબ એક પણ સ્કૂલ શિક્ષકો વગર ન રહે એટલા માટે જ્ઞાન સહાયકની જે વ્યવસ્થા છે એ મુજબ આ હિન્દી માધ્યમની શાળામાં જ્ઞાન સહાયકો જો મળી જાય તો અમે જે આ ફરજ અમને પડી છે સ્કૂલ બંધ કરવાની જૂન 26થી, એ નિર્ણય અમે પાછો ખેંચી શકીએ તેમ છે. શિશુવિહાર પ્રાથમિક શાળામાં 431 બાળકો છે અને 431 બાળકો વચ્ચે એક જ શિક્ષક કાયમી છે, બાકી 8 શિક્ષકોની ઘટ છે. સ્કૂલમાં 6 વર્ગો છે, 6 વર્ગ સામે 6 શિક્ષકો છે અને 6ની ઘટ છે. પ્રશ્ન માત્ર એટલો જ છે કે જે હિન્દી માધ્યમની સ્કૂલ છે એમાં જ્ઞાન સહાયકો છે ટેટ અને ટાટ હિન્દી માધ્યમમાં પાસ હોય તેવા જ જોઈએ, પણ તેવા શિક્ષકો ન મળતા હોવાથી શિક્ષકો જ્ઞાન સહાયક પણ અમને મળતા નથી.